પહેલાં તો બધાને જય બાબારે એક રિક્વેસ્ટ છે એક રજૂઆત છે અને મારા વિચાર છે આ એક સલાહ નથી તો કહેવા માંગુ છું કે ગેનીબેન એમ કે છે કે ડીજે બિલકુલ વગાડવાનું નથી અલ્પીજી સાહેબનું કેવું એવું છે કે ઘરે ડીજે વગાડો તો કોઈને નાત બાર કાઢવા જવા માટે મીટિંગ કરવાની જરૂર નથી કોઈના કંડ લેવા જવાની જરૂર નથી તમે બધા ભેળાતો કોઈ બી હારા નિર્ણય લો વ્યવસ્થિત રીતે તો બંધારણનું પાલન પણ ખૂબ આગળ જાય અને આવું બધું ના થાય ચંડીસરમાં પણ એ લાઈવ પ્રોગ્રામ થયો છે તમને બધાને ખબર જ છે તો એ ટાઈપનું એક હારું આયોજન કરો તો બંધારણનું ખૂબ પાલન થાય અને ન્યાયની વાત કરીએ તો એક મોટું ષડયંત્ર રમણવું છે મારા પાસે અતારે બી કહું છું અમારા ગામમાં પણ બહુ મોટો વિખવાદ થયો છે હવે સોગન ઉપર વાતો આવી ગઈ છે અને બીજું કે સાહેબનું કહેવું છે કે ડીજે વગાડો બેન કે ડીજે મત વગાડો તો એક સમાજ સમાજમાં પણ એ બહુ સમાજને શું કરવું એ પણ નિર્ણય નથી અથવા એક દિલથી મારા વિચાર પ્રમાણે રજૂઆત છે કે ડીજેમાં પોચ છ હજાર ખર્ચો થતો હોય તો પંદર હજાર રૂપિયા લંકાવાળા પણ લેતા હોય છે એના વિશે કોઈક વિચારો આપણે નિયમો એના માટે કરેલા છે બંધારણ એના માટે કરેલું છે કે ખર્ચા ઓછા કરવા માટે તો ડીજે કરતા ખર્ચો પણ એના પણ અંદર વધી જાય છે અને આપણે સમાજની માફી માગી લીધે આપણે કશું વધુ નથી આપણે કોઈ નેના બાપના નહીં થઈ જાતા એક બીજું પણ દડ થાય તો જે ઘર ધણી છે જેના ઘેર લગ્ન હતા એ વ્યક્તિ થાય નાતબાર જાય અને ઈ વ્યક્તિને નાત બાર મૂકવો જોઈએ કદાચ એ વ્યક્તિ દડ ના હાલે નિર્ણય એ છે એમને ભી આવવું જોઈએ અથવા ચલો કે પેલા પાર્ટી કાનથી ડડ લીધો એક લાખ ને એકાવન હજાર રૂપિયા માનીએ છીએ તો ને કલાકારો આયા એમના કનથી કોઈ નહીં તો અમારા તો કલાકારનો ધંધો છે ગમે તે જગ્યાએ જઈએ ઓલરેડી કાયમ બી પ્રોગ્રામ અમારા ચાલુ હોય છે તો હું તો એમના તો પૈસાથી ગયેલો છું ગાવા માટે અને હું તો તમે બોલાવો તો તમારા તો ભી આવ તો એક સારી વિચારધારા કરો બધાને જય બાબારે જય રોમા ધણી અને જેને જેને બે ત્રણ ચાર પોચ જણાની મારા હંગા ષડયંત્ર બહુ મોટું રચ્યું છે કદાચ ઓય અંધારું છે પણ કુદરતના ઘેર અંધારું નથી બધાને જય બાબારે જય રોમાં ધણી અને આટલા લોકોને ગરીબોને ઘર કરી આપતો હોય વ્યક્તિ રોમાપીરનો ભગત હોય તમે બધા બઉ ખૂબ સમજુ છો તમે આગેવાનો પણ બધા ખૂબ સમજુ છો એવું નથી અને જેથી કહેવા માંગુ છું કે તમે કેટલી જગ્યાએ મીટિંગ કરશો એટલે બંધારણ માટે કોઈ ખારા નિર્ણય લો બધા વિચારો પછી તમારે કરવું ના વિચારવું એ બધી તમારી મરજીની વાતો છે તમે તમારા મરજીના માલિકો છો બધા પેઢા ત્યાં જે કરવું એ કરો પણ મે મારા વિચાર હજુ કર્યા છે અને આજના દાડા ઉધી સમાજમાં મિટિંગ અમે બધા આયા છે ફાળા બી ઘણા છે ગરીબોના ઘર ભી કરેલા છે પંખી ઘર ભી કરેલા છે એક છોકરાને ખાલી ડીજે વગાડવા માટે કરીને નાથ બાર આ તો કોઈ તો બધાને જય બાબા રે જય રોમા તણી મારા વિચાર છે ને એકવાર વિડિયો આયો બધા શેર કરી દેજો એટલે બધા આગેવાનો કંઈ પણ વિડીયો પોકે અને જો એક આપણે બે કોઈ બી વ્યક્તિને બે જણા ભાઈબંધ છીએ ખાસ અને બે ભાઈબંધ એવા હોય તો બે ભાઈબંધ જીગર જાન હોય એટલે એ ભાઈબંધ ગમે તે કરે એટલે એકબીજાને ગમતું હોય અને પછી બે ભાઈબંધો હોમા હોમા દુશ્મન થઈ જાય એટલે એ ગમે એવું કોમ કે ગમે એવું કાર્ય કરે તો એકબીજાને ગમે નહીં એટલે જોવાની થોડી નજરો બી અમુક લોકોને બદલાણી છે બધાને જય બાબા રે જય રોમા ધણી અને જેથી હારા માટે જ થયું છે અને જે થાય એ પણ સારા માટે થાય કદાચ તમારે હવે કોઈ નિર્ણય કરવો કોઈ નિયમ કરવો તેના અંદર પણ ઘણો બધો ફાયદો થાય કે શું વિચારીને કરવું આ એક સલાહ નથી સલાહ એવું ના વિચારતા કે મેં સલાહ આપી છે એમ સમાજના દીકરા તરીકેની વાત છે તો એના અંદર જે હોય કોમેન્ટની અંદર જણાવતા જાજો વિડીયો એકવાર શેર કરી દેજો બધાને જય બાબારી જય રોમાધાણી જય અખતમા અને જય બાબાજી